હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે સવારના પોણા છ અને બ્લોગ સ્ટાર્ટ થાય છે. આજે મસ્ત મજાની ભગવાનના નામ સાથે, દર્શન સાથે બ્લોગ સ્ટાર્ટ થાય છે પોણા છ વાગે. તો સ્વાગત છે તમારું મસ્ત મજાના મારા ઘરમાં. તો હું ફટાફટ બ્રશ કરી લઉં, આ લોકો બધા સૂતા છે અને ઉમેશ પપ્પા હવે જાગુ જાગુ થયા છે, તો હું પેલા ફટાફટ બ્રશ કરી લઉં. ભાઈ, અમે દંત કાંતિ વાપરીએ છીએ. ફ્રેન્ડ્સ, હું પેલા બ્રશ કરું, પછી પાછી ચા ટાઈમે મળીએ. હા, વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાત અને ઉમેશ પપ્પા પોણા સાતે ઉઠ્યા. મેં કીધું હમણાં ઉઠશે, હમણાં ઉઠશે. પોણા સાતે ઉઠ્યા, એમાંય તે મારી લીધે ઉઠ્યા, કારણ કે પછી હું કહીશ, અત્યારે નહીં. અત્યારે તો મને આજે કોઈ દેવું નથી ને ફર્સ્ટ ટાઈમ આવું સવારમાં મારને આવું થયું કે મને કોઈ દી સવારમાં ભૂખ નથી લાગતી ને આજે મને બહુ ભૂખ લાગી, એટલે હું નાસ્તો કરું છું. પહેલી વાર આવું બન્યું મારી હારે, ક્યારેય નથી થયું, આજે થયું. તો ચાલો, અને આજે ચા મેં લીધી છે વાટકામાં. ઉમેશ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો ફ્રેન્ડ્સ, ક્યારેય મેં સવારમાં નાસ્તો નથી કર્યો, પહેલી વાર આવી રીતે થયું. નાસ્તામાં છે સેવ મમરાનો ચેવડો, સમોસા અને ગાંઠિયાનું શાક રાતે પડ્યું હતું, ચા અને ભાખરી. તો ચાલો, તમે પણ ચા નાસ્તો કરવા સાત વાગ્યામાં. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. સાડા સાત વાગી ગયા છે અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હે જાગને તું જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજી વિના ગેનુમાં કોણ જાશે, હે જાગને તુજા દેવા. ફ્રેન્ડ, સવારનું લુક જોવાની આવે કેવી મજા. ગામડું હોય કે સિટી હોય, સવારમાં ઉઠવાની વહેલું જોવાની મજા આવે, ઉઠવાની મજા આવે. પક્ષીઓનો કલરવ, પક્ષી ઉઠતા હોય, મસ્ત મજાનું આકાશ. તો ફ્રેન્ડ્સ, તમને આવી ગઈ ને મજા? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સાડા દસ વાગ્યા છે અને ઉમેશના પપ્પાએ જગ્યા બદલી છે. રૂમમાંથી રસોડા સુધી આવી ગયા છે માળા કા. જો એની સ્ટાઇલ જો. વાહ સુરેશ કુમાર, તમારે તો શું કેવું પડે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાસ્તા પાણી થઈ ગયા?
હા, ના, એક પીવાની છે હજી.
દવા પીવાઈ ગઈ? કઈ પીધી?
હજી બાકી છે એક.
એમ નહીં, દવા કઈ પીધી તમે?
એ દવા ઓલી પીધી એક પગની, હજી ઓલી બાકી છે.
બીપીની પેલા પીવાય, એ પીવાય ને, પી લેજો હવે.
એ બાકી છે.
જગ્યા બદલી હો. તે આ બાજુ કેમ આવવું પડ્યું તમારે?
ના, બહુ જામતો નથી.
જ્ઞાન જ જામતો અહીંયા મજા આવે, જામે છે અહીંયા.
હમ.
તે ઊભા ઊભા થાકી નહીં જાવ અહીંયા રહોડામાં?
નહીં.
છે ભલે જગ્યા બદલી, ભલે અહીંયા માળા કરતા ફાવે ત્યાં સુધી કરો. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મજામાં? તો વાગ્યો છે બપોરનો એક અને બ્લોગ સવારે સ્ટાર્ટ કર્યો તો પછી કંઈ થયો નહોતો, તો પાછો સ્ટાર્ટ થાય છે એક વાગે. Good afternoon. કાલે બપોરે જ છે તો ભાઈ ક્યારેક એવું થઈ જાય. તો બસ એકચ્યુઅલીમાં શું છે કે હું ઓલા છોકરાને મોતી પોરવી દેતી હતી, એટલે પછી કંઈ ઊભી નહોતી થઈ, એટલે કંઈ કર્યું નહોતું. અને પછી આ લોકોને જવું છે માલ દેવા, એટલે રસોઈ કરી. તો રસોઈમાં તો રોજ શું બતાવું, સાદું જ સિમ્પલ હોય. તો આજે કહ્યું છે કોબી બટેટાનું શાક અને રોટલી. પણ ઓલા વટાણા પડ્યા તો હું નાખતા ભૂલી ગઈ. એમાં શું છે કે મારે મેગી કરવી હતી, પણ એટલે મેં રાખ્યા હતા, પણ કાલે મેગી મને પતંજલિની જોતી હતી, કંઈ મળી નહીં. અહીંયા મોલમાં નહોતી, જૂના મોલમાં કદાચ હશે. તો બસ એ લાવતા ભૂલી ગઈ, એટલે વટાણા એમને રહી ગયા તો રહી ગયા. હવે જોઈશ એમાં નાખી થોડાક જ છે, બહુ નથી બાય the way. તો બસ રોટલી થઈ ગઈ છે, શાક થઈ ગયું છે, બધું થઈ ગયું છે, પણ જમવાને હજી વાર છે. તમને બતાવ, પણ તમે રસોડું ન જોતા, ખાલી મારે શાક નહીં જ જોજો, કારણ કે રસોઈ કરે છે એટલે રસોડું તો પછી થોડુંક એ ઉપર નીચે થઈ જાય. તો ચાલો બતાવું, શું નથી જોવું, બતાવી ચાલો ને. તો ગાઈસ, અહીંયા મસ્ત મજાનું મારું કોબી બટેટાનું સાદું સિમ્પલ શાક તૈયાર થઈ ગયું છે. રોટલી થઈ ગઈ છે અને સલાડમાં ખાલી મૂળા છે, કાંદા છે. પપ્પા, વાર છે તમારે જવાની?
તૈયારી હવે, હાલો કપડાં બદલી લો.
જેવા હંસાબેનના ભાઈ એવા હીરાબેનના ભાઈ, લાખો પતિ રે સાજન બેઠા શેટીએ. હા હા, એમ તો કે કેવું સરસ ગાયું,
સરસ ગાયું.
સારું ગાયું ને?
હા, સરસ ગાયું.
એમ વખાણ મારા થોડા થોડા કરતા રહેવા તમારે, તો ગાડી હરખી હાલે.
સરસ ગાયું.
જો કે હરખી જ હાલે છે કા, એ તો હંમેશા પપ્પાને ખબર
એટલી જ આવડે છે.
હરખી હાલે છે ને.
હા.
હે ગાઈસ, તો વાગ્યા છે સાંજના સાત વાગ્યા છે. દિયાબત્તી બસ કરવાનો ટાઈમ થઈ જ ગયો છે. તો દિયાબત્તી આગળ ઉમેશ પપ્પા કરે જ છે, because મારે હું રસોડામાં એટલે આવી છું કે મારે સુધારા છે લીલા કાંદા. મેં લગભગ તો સુધારી જ નાખ્યા છે અડધા. પેલા મારા ફોન સ્ટેન્ડ પર રાખી દઉં. તો લીલા કાંદા તો મેં સુધારી નાખ્યા છે અને કરું છે આજે લીલા કાંદાનું શાક. ઉમેશ પપ્પા સવારે લઈ આવ્યા હતા. બાય the way, બપોરે તમને બસ ઉમેશ પપ્પાને એ લોકો ગયા હતા માલદા, મેં તમને કીધું હતું, તો એ કેટલા કે બે સવા બે વાગે આવી ગયા હતા. આવીને પછી ફ્રેશ અપ થયા અને જમવા બેઠા તો અઢી વાગ્યા. કામ બધું પતાવ્યું અને ઘડીક થોડુંક મૂવી જોયું, ફોન જોયો, બજરંગદાસ બાપાનું થોડુંક મૂવી જોયું. પછી જોતા જોતા મને નીંદર આવી ગઈ હતી. થોડાક આ લોકોને મોતી પોરવી દીધા, ત્યાં સાંજ પડી ગઈ. ચા પાણી તો સાડા ચાર પોણા પાંચે પીધા હતા. તો બસ હવે દિયાબત્તીનો ટાઈમ થયો છે, તો મેં સપા દિયાબત્તી કરશે અને હું લીલા કાંદા સુધારી નાખું. અને કાંદા ચડી જાય એટલે એમાં લસણવાળું મરચું અને ટમેટું નાખીને થોડુંક ચડી જાય એટલે ગાંઠિયા નાખી દઈશ. સેવ નખાય પણ ગાંઠિયાવાળું વધારે ભાવે છે. અને ભાખરી. તો બસ આજનું જમવાનું એવું છે, તો હું સુધારું છું. ચાલો તો ફ્રેન્ડ્સ, સારે લીલા કાંદા આટલા તો લગભગ નથી થવાના, એટલે થોડાક સૂકા કાંદા નાખી દઈશ અને ચડી જાય એટલે આમાં ગાંઠિયા નાખે તોય ચાલશે, થઈ જશે, કારણ કે બપોરનું શાક પણ કોબી બટેટાનું પડ્યું છે થોડુંક. તો ફટાફટ સુધારો. ભાખરી તો હજી વાર છે, પણ પેલા શાક મૂકી દઉં અને અમે સપા ત્યાં સુધી દિયાબત્તી કરી લે. ગાઈસ, તો હમણાં તો કાંદાનું શાક પાંચ દસ મિનિટ રહીને કરવું છે, લીલી ડુંગળીનું શાક, કારણ કે હવે મારે આવ્યો છે ઓર્ડર કોફીનો, એટલે હું બનાવું છું કોફી. ને કોફી છે નેસ્લે. તો ફટાફટ હું કોફી કરી લઉં. તમારે પીવી છે ભાઈ તમે? તો આવી જાજો, મોકલાવી દઉં. પહેલાં હું બનાવી લઉં પછી તમને મળું. હું તો ઓલા પાઉચ લાવું છું, આખા પેકેટની પાઉચ છે, ઓલી બોતલમાં આવે છે ને એનાથી પાઉચ છે, કારણ કે આપણે ક્યારેક પીવી હોય. પેલા બનાવી લઉં. બાકી એ મસ્ત મારી કોફી થઈ રહી છે. કોને પીવી છે કોફી? આમાં સેજ એલચી ખાંડીને નાખવાની છે, તો હું નાખી દઉં. હાય, એક ગરમ પ્યારી કોફી કી હો. તો ફ્રેન્ડ્સ, ચાલો કોફી પીએ, બાકી બતાવો.
હમ ગજબનો ટેસ્ટ છે ફ્રેન્ડ્સ. આમાં એક એલચી નાની એવી નાખી હતી તો કોઈ એનો ટેસ્ટ છે બહુ જ મસ્ત છે, માઇન્ડ બ્લોઈંગ, બહુ જ મસ્ત છે. તો તમે ટ્રાય કરવી હોય તો આવી જાઓ. નથી પીવી અત્યારે તો કાંઈ નહીં, હું પી જાઉં છું તમારા તરફથી. પેલા પી લો પછી મારું, પછી મારે શાક કરવું છે ને, ઘડીક રહીને મળે. જાનુ, એ જાનુ, વાલો.
તો આલુ કે તો ખબર પડે.
હા, એ તે જાનુ મારે. હા, પણ હું કોઈ દી એવું કહેતી જ નથી. અત્યારે બધા કેવું કહે છે, જાનુ ને બાબુ, બકા, બધું કેવું બોલે કે હવે પહેલાં તો બા મારા સાસુ જીવતા હતા ને તો નામેથી ન બોલાય. હજી તો નામેથી શું એમ બોલાય ને ત્યાં તો હા હું આમ આખું કાઢીને જો એટલે શું મોઢાની અંદર ઘરી જાય. પહેલાં એવું હતું. તો અત્યારે જો ઉમેશ પપ્પાને મેં આવી રીતે કીધું ને તો એને જોયું જ નહીં. વાલું કીધું, સુરેશ કહું તો જ જોવે. પણ હવે મારાથી એમ જ બોલાવું છે કાં જાનું કેવું છે કા બાબુ કેવું છે. <laughs> જોઈએ છે, હવે વિચારું છું કે આ બેમાંથી કયું નામ સારું લાગે. તો હવે ફટાફટ મારું શાક કરી લઉં. તો એ મસ્ત મજાનું મારું ડુંગળી ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. કેટલું ફાઇન લાગે છે. હવે ખાલી કોથમીર આમાં નાખવાની છે ને હવે હું ભાખરી પણ ચાલુ કરી દઉં, પછી આવી જાજો જમવા. ગાઈસ, તો વાગ્યા છે સાડા આઠ ઉપર થઈ ગયું છે અને શાક મારું મસ્ત મજાનું થઈ ગયું છે. ભાખરી જ કરવા જાઉં છું. ભાખરી થઈ જાય એટલે તમને બધાને ઇન્વાઇટ છે જમવા, જજો બધા આવજો. હા, વાટ ન જોરાતા, ફટાફટ આવી જાજો જમવા. તો બસ મારો આજનો નાનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. તમારી તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મજાના સપના જોજો અને તાજા માજા ગોળ મોટોલ થઈને રહેજો. તો બસ કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ, બાય, રાધા કૃષ્ણ.